૧૭મી જાન્યુઆરી ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં શાસ્ત્રીઓ ઈસુનો માફી આપવાનો અધિકાર સ્વીકારવા તૈયાર નથી. તેઓ ઈસુને એક માનવ માને છે. ખરું જોતા ઈસુ એક સાથે પ્રભુ અને માનવ છે. શાસ્ત્રીઓને મતે માત્ર પ્રભુ માફી આપવાનો અધિકાર ધરાવે છે. ઈસુ આ અધિકારનો ઉપયોગ કરે છે, માટે શાસ્ત્રીઓએ એમને પ્રભુ માનવા જોઈએ. ઉલટું શાસ્ત્રીઓ તો ઈસુને ઈશ્વર નિંદક માને છે. ઈસુ લકવાવાળાને સાજો કરીને સ્પષ્ટ કરે છે કે તેમને માફી આપવાનો અધિકાર છે. ભૂતકાળમાં રાજાશાહી બાબતે ઇઝરાયેલનું પ્રભુ પ્રત્યે અક્કડ વલણ હતું. શુભ સંદેશમાં શાસ્ત્રીઓનું ઈસુ પ્રત્યે અક્કડ વલણ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.